મેં આ ધણીને કીધું આ તોપલા ઉભા કરો પરા. હવે મારા ક્ષેત્રમાં કલ્ટી મેલવી હોય, કોઈ સાધન લાવવું તો કેવી રીતના લાવવાનું કોહડો? માણસોને ગત્તું ખબર પડતી નહીં કે કોકને બગડે છે, આ આપણે આ પડ્યું છે, આ ઊભું કરો પરું. બોલો, એટલી નવરાઈ નહીં રહેતી હોય ને ઓમ આખો દાડો ગોમમાં પંચાયત કૂટી છે, પણ આટલી નવરાઈ નહીં રહેતી બોલો. અને કહેવા તો ટાણી સડે પડી છે, શું કરવાનું અમારે? અને અમે અમને હાસી કરવા લાગે કે ધોબલા વાગે ભરા છે.
શું કોની વફળા છે બધું?
સેન સેન વાટ જોઈ રહ્યા હોય છે ઝઘડાની, તો વાટ જોઈ રહ્યા છે.
હે
અરે
જમ આવડું પડી જાય આમ ફરીને બોલો કે આમ કોને આ બધું કોને વફળાવો તમે?
ઓભળાવાની ભાઈ વાત નહીં ઓમાં, અને ઓમાં કોઈ ઝઘડાની વાત નહીં.
તો
મારું કહેવાનું એમ થાય છે મોનસુંગજી,
હા શું જતાય છે આમ કોણ?
આ ધોબલા કીધું ઊભા કરો પડે ને તો અમારે ટ્રેક્ટર હેડ્યું જાય આરામથી હોય એમ.
એટલે અમન નહીં નડતા, તમને છે ને નડતા હશે એ બાજુ
તમે તો શેના નડે? તમારી બાજુ જો પડ્યા છે, અમારી બાજુ પડ્યા છે કે
તો ઉભા કરો પર કે એવા નડતા હોય તારે
ઊભા કરવા હા ધોબલો બીજો ભાજો તો પછી કોઈ કહેતા નહીં હો.
ના ભાગવો જોઈએ ઢોબલો, એ નહીં ચાલે, ઢોબલો ના ભાગવો જોઈએ અમારો.
હા, તમારે એકી વાજે હમું નહીં આવે, ચમ કે તમારે આદરવા જોવે છે.
ના જ આવે કે શું આદરવા જોઈએ? મેં શું આદર્યું?
જુઓ વણ વતાયો વાઘ શું પાછો હો.
હા વાઘું તું તમારું મોટું દેખાતું નહીં તો
મોટું અલ્યા ભાઈ મોટું તો શોખ ના દેખાતું.
તો
અમારા હાથ કોમ કરે તમારા હાથ કોમ નહીં કરતા હોય.
અમારા હાથ કોમ કરી એવા તાર તમાર નહીં કરતા હોય. શરીર તો જુઓ.
હારું તમારા હાથ છો કોમ કરતા, પણ આ પ્રેમથી કહું છું તમને કે આ થોપલા તમે ઊભા કરો તો હારું મજા આવે એમ.
હા પણ મને નડતા નહીં, પણ મુજગુડા કરું. તમે નડતા કરો બરાબર, હું એમ કહું તમને
અલ્યા પણ તમે ના નડે પણ અમર નડે છે કે.
તો કરો બરાબર.
મનસુખ, એ મનસુખ, શું છે?
હો આવરા અલા ટોબલા પડી ગયા કે મન નડે તો કીધું કરો બરાબર, તમે નડતા હોય તો એમાં કોઈ ખોટી વાત નહીં કરી.
આયો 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 ચંબલ નો ડાકુ આયો બીજો.
ભીખાઈ, એ ભીખાઈ,
આ આદરવા વાળો જ છે.
ભીખાઈ,
હું એને શું છે કે ભીખાને મેં બીવરાઈ બીવરાઈ અને અલા ભીખો ના બીવાય બોલો.
આ શું બખાડો કરો છો? આ શું બખાડો કરો છો? કીધું ભેગા થઈ.
એટલે મારું કહેવાનું એવું થાય છે કે ધોબલા પડી ગયા છે, ઊભા કરો પરા એમ.
વ્યવહાર બોલશું એ બાજુ લગાવી એમ ના કરવા પડે.
ભીખાઈ, આમ ભાગ તો તમારો છે ધોપલમ તો.
અલ્યા ભાગ અમારો શું રહ્યો, પણ આ ધોબલો ઊભો કરે અને ભાજી જાય તો પછી કાલ ઉઠ્યા મને કહે.
પાજી રાત નવો લઈને લખજો બરો.
આમ મનસુખ તો બચારો ભોળો છે.
આ પોળાને જ બીવરાવે એક તારે,
મને ખબર છે, મને ખબર છે કોણ ભોળું છે,
કઈ મનસુખ તો ભોળો છે,
ખબર છે મને કોણ ભોળું છે ઈ.
પોળા પોળાને બીવરાવે એક તારે હોય
બોલો ઊભા હાલ કરી નાખું ધોબલા અને ધોબલો ભાજો.
કરી લોકો તે પાગો પાગો ના જોઈએ. મેં તમને પહેલથી કીધું કે પાગો ના જોઈએ મારો ટોપલો.
જાળવીને કરવાનું ભીખાઈ.
તો ભાઈ
ભાગવાની જે પહેલી વાત આવે છે.
તારે ભાઈ
આ તો તમે કરો પરા, તમે કરો પરા હેડો.
મને તો નહીં નડતા, હું શું કરું? મને નડતા નહીં, હું શું કરું?
એટલે હરખી રીતે મોનો ને એમાં મજા છે પાછી હો, હરખી રીતે મોનો એમાં મજા છે નક્કી.
અમાર તો મજા જ છે. અમે
ભીખાઈ, બખાડો મત કરો, બે એક થઈને ધોપલો ઉભો કરો.
આ મનસુખ તો બાપડો ભોળો હે આવ.
કહું છું
ભોળો છે એમ?
હા
તો ભાઈ
એટલે મોન જો એમ તો કોઈ પાછા અમે કોઈ હાવખે તો હાવ એલ ફેલ નહીં પાછા હો.
લાકડા ભાઈ એટલે આવા લાકડા અમારા ઘરે ઘણા પડ્યા છે. અમે ઘર કરી દો, ઘર કરી દો.
તમારા ઘેર પડ્યા હશે ને હમણાં, તમે હમણાં પડ્યા હશો હમણાં, તમારા ઘેર તો પડ્યા પડ્યા રહે હમણાં.
અને આવા લાકડા તમે હળગાવો છે.
એ ભીખાઈ, એમ તો હું શું મનસુખ ને પાછો
હા,
જો એ બોડી ગાર્ડ અમે હારે જ રાખે છે એમ તો.
અમને ખબર હોય, અમને ખબર હોય કે એને આદરવા જોવે છે.
છેલ્લા પાડે છે શું કામ આવે?
હવે આદરવું છે તમારે, પછી કોઈ કહેતા નહીં, વધારે મોટી માથાકૂટ થઈ જાય તો હો લ્યા.
આદર્શ પૂરું
આદર જ પડશે મને એવું લાગે છે.
એનાથી હવે હેરાન નહીં ગોઠે.
આ તો કેટલું બોલે છે પણ જુઓ કે
તો ભાઈ ચીઠી ઓગળી જીવી ને આપણે ઓકે ઓકે ઓગળી જીવી કાઢો પર.
હા, આ તો પણ કેટલો પાવર વન તો આવ્યો છે.
હાર તો હેડો. એટલે ઈ બાજુ હું આવું કે પછી તમે આ બાજુ આવો છો?
અમારે હવે જી કાઢવું જ છે એમ.
તમારે શું જી કાઢવું?
હા
પણ તમારે એ બાજુ હું આવું કે તમે ઓય આવો?
તમે કહો એમ. બોલો, એ આવો એ બાજુ આવો, અમે આવો અમે એ બાજુ
ના તમે કોઈ એમ કરવું હેડો. હ, વાઘ હોય તો આવો હેડો,
વાઘ જ છે કે એની?
વાતો મત કરો ને આવો, ખબર પડે હેડો
હા રોડ અમે આવી ગયા.
મનસુખ ભાઈ હેડજો.
આવો.
એ નહીં ભરે હલતા નહીં હતી.
નથી જાતા જાતો
ઓય
અરે હલે બીજા, હા વાતો મત કરો ને, આવો આવો.
મત, જાતો મત આવી ગયા તરત.
જો પહોળા ના ભાજી નાખું તો મારું નામ ભીખો નહીં લ્યા. તમે વળી બીવરાવો જણા છોકરાને બીવરાવો તો ભીખો ના બીવાય લ્યા. તારે પછી આ તો મોટો કોઈ કેવું નહીં. હવે આ તો જોવાનું માતાજીની સોગંદ, આ તો બે નો પહોળા ના ભાજી નાખો ને તો થઈ રહ્યું એમ. ઓમે હવે જીવાળી વીતી રહી છે, હવે અમે આદરવું જ છે. હા, આ તો હા છે પહેલી બે બૈડા માલું કે પેલા બૈડા ફાડી નાખું. એને વળી એમ છે કે ભીખો બીવાઈ જાય. એટલે ભીખો તો કાલે ના તો બીવા તો આજે નહીં બીવા, કદી બીવા હે ની વાત કરો. બીવા વાળી તો વાત જ છોડી પેલો તમે બીવા બદલે ચો જન્મ લીધો છે. હા, કોઈ તો તારે વટતી રહેવાનું.
કે શું બોલ બોલ કરે છે? લડાઈ જ કરે કરે છે આખા ગામમાં.
અલ્યા તારી કબીરજી ચો આયા? કબીરજી
હો, એટલે કને બોલો છો?
બે માણસો વખત આયા છે, શું કરું કેતું?
એ તમારો ધંધો જ નહીં બીજો કોઈ?
હવે જુઓ, એમાં મારો કોઈ ગુનો નહીં, આ ક્ષેત્રવાળાનો ગુનો છે.
એટલે કોણ છે?
મોન નહીં એ આવે રે, આઈ જુઓ પેલા આયા તાકો આદરવા આવે છે પાછા હો, પછી કોઈ
કઈ જા કે દી જોઈ.
શું છે લ્યા કબીરજી, તમે આજ કોઈ બોલજો નતો?
કહેતા નહીં.
તમારે બે હાથ જોડો છો
જુઓ
હળવે હળવે હળવે.
તમે આજ કોઈ બોલજો નથી. શું હતું કહો હવે?
જો આવે છે, જુઓ ખાલી.
એટલે
હતું શું મને કહેજો હવે.
હમણાં દોત પાડીને પડ્યો છે પાછો આર્યો.
એટલે ઓમ આવવાના, તમે ઓમ આવવાના.
એટલે બે જણા કોરી કોરી થાય છે મારા.
હા હા હા, કોઈ ઉભા રાખો, ઉભા રાખો. એમાં શું છે વાત એટલે કહો હવે.
વાત તો કોઈ નહીં, હાલ તમે વચમાં નથી બોલવી.
અરે પણ મારી વાત હોભળો, હું બોલું છું વસમાં.
વાત તો કહીએ.
તો
આ ટોપલાની વાત છે. ટોપલા હવે કોના પર પડી જાય? હું આ શું બોલજો, ટોપલા મૂક્યો તમને ખબર પડતી હતી. એ બાજુ લટી જાય, એને ના ઉભા કરવા પડી
તોપલા તો ભીખાઈ મોય પડી ગયા છે વળી.
હવે હવે એમ પૂછો કે કના ધોપલા છે, કના છે ધોપલા?
તો ઉભા કરવા કોને આવે? એને મારે
તોપલા કના છે?
ટોપલા તો મેં અગા ઉભા કર્યા, એ લજાય એવું કરજો બધો મેં કર્યો હોય.
ખર્ચો કર્યો હોય તો ઉભા કરો પરા, ઉભા કરવાના હોય તો પછી
પણ પણ મારા એવા લટે નહીં, હું છે ના કરું એમ એ ના કરવા પડી. મન નડતા નહીં કોઈ.
તમે કરો પરા.
હવે જુઓ, ધોબલો હું હાલ તરત ઊભો કરી નાખું, બરોબર?
હા,
હું
તમે મને દંડો હાલ દો પેલા, દંડો નાખો મારા હાથમાં છે.
હવે જુઓ, મારી વાત સાંભળો.
હા બરોબર.
ધોબલો હું હાલ તરત ઊભો કરું, બરોબર? તમે હોભળજો, પછી ઓગળી મત કરો, ઓગળી મત કરો.
હા, હમણાં તો ભૂલી રોડો
ઓગળી નહીં કરવાની,
ગભીરજી સમજાઈ જો, ઓગળી મત કરે. મારી માની છોકરી બાવડા હો તો હાથ વખોડી છો.
ઓગળી કરી છે ને હલકાર હાથ ભાજી નાખું પડે,
આ ઓગળી નહીં.
સમજતા નહીં બે.
મારી મારી વાત સાંભળો.
હા
ધોબલો એને ખર્ચો કરીને બધું નોખ્યું છે, બરોબર?
બરોબર
હવે ધોબલો મારામાં લટ્યો છે, મારે કોઈ ટ્રેક્ટર રાખવું હોય તો મારે કલ્ટી અડી રે, ટ્રેક્ટરની છત્રી અડી રે. એટલે મેં કીધું તમે ઊભા કરો પરા, કે આમાં નડતા નહીં. એટલે મેં કીધું હું ઊભા કરું પરા, બરોબર?
બરોબર.
એટલે કે હાર ધોબલો ભાગવો ના જોઈએ.
પાકવો ના.
હવે ધોબલો છે કદાચ ભાજી જાય, બરોબર?
તો બોલો તો ભાઈ પાછી જાય, ઊભું કરતો વખત પાછી જતો સિમેન્ટ નો છે.
અને અને મારા ક્ષેત્રમાંથી આમ જોર કરવા ભાગે, અને એના થોડો ખાડો ખોજી થોડો તોડે તો ધોબલો આવે રો.
હા
સમજ્યા તમે? આરી વાત છે.
વાત વ્યવહાર નહીં.
અને આ બે જણા, એક આ ચંબલનો ડાકુ, આ મારે મને ગત્તું બનતી નહીં.
એ તો એને એને તો હું ઓળખું છું, એને તો ઓળખું છું હું.
આ તમે જુઓ ખાલી, એને એમ છે કે અમે ભિખાન મારી અને શું કહેવાય કે વટર રાખશે એમ
હા એમ તો
ના
દબદબો,
સ અમે અમે સ કે
બીજું કોઈ નહીં. આરી વાત
અમે સ એમ તો
તમે તાર ભાગે તો નવો લઈને શું કરો? વ્યવહાર છે કે ભાગે તો ભાઈ લઈ આવવો પડે નવો.
જોઈ. હવે
તો સાચું વાત છે કબીરજી.
કેટલી દોઢાઈ છે જુઓ. નુકસાન એ મને તોબલો હું ઊભો કરું, ભાગે તો નુકસાન ફેર મારે ભરવાનું.
તો મોનસૂન ને કે કબીરજી નડે?
એટલે તમારે ઊભો કરવો છે, ઘેરાય કરે છે, ઊભું કોણ કરે તબલો
ભાગે કોઈ જવાબદારી હું નહીં લઉં. ઊભો તો હું હાલ તરત કરી નાખું એકલો.
એમ
બોલો,
નડતો હોય ઊભો કરે
તો એ કરે છે ઊભો, પાછી
હાલ કરું
તો ભાઈ
જાય વાર હાથ નો છે વળી ગળેલો પાછી જાય તબલો. આ તો
ભાજી આવે તો નવો લખી પડો
જોઈ.
એ તો પણ નવો તો નોખી જ છે તાર.
ભાઈ તારે
હા બસ, તો નવો
હા
તો ભાઈ
તો એ નાખવો પડે.
નવો તો કી જ છે તાર. આપણે કોઈ કરવું નહીં, હાસવીને ઊભા કરો પર તબલા, નવા કોઈ કરવા નહીં, બરોબર?
ફોન રાખો તમે, બીજા પડી જાય મારે.
વ્યવહાર કર્યો તમે લો તો ભાઈ.
નવો કોઈ નોખવો નહીં, એ તો હાસવીને ઊભો કરશે બરો તબલો એને.
જો આ ધોબલો મારી રીતે હું કોશિશ કરી સો ટકા કે ભાગે ના, પણ ના કરે નારાયણ ધોબલો ભાજો તો તમારે સમજવું પડશે.
હા હા
પણ એમાં શું સમજવાનું આવે મારે?
સમજવું પડશે.
પણ આમાં તમારી ફરજ બને કે ના બને? તમે થોડો ટેકો કરી કો કે ના કરી કો?
પણ છે નો ટેકો, શેનો ટેકો
અરે ગટ્ટુ મોને છે, ગટ્ટુ મોને છે.
એને તો
મને ઓની તો હમણાં દોત પાડું થાતું હમણે. હા મને તારે પછી આય હવે ખબર પડે લડાઈ કરવા તારે
એટલે ભીખાઈ હું સમાધાન
નથી આપવું હવે. એક પડી
ખૂબ શોખ છે કાંઈ
હું સમાધાન કરું છું.
એટલી ઓછી છે.
તમારા બોલતા હશે. આય
આવો માવર આવે
બીજી બેઠા હોય તમારા પાસે રે
કેટલું કબીરજી કેટલું ગરમ લોહી કરે.
અને ઓભળો
જુઓ કે જુઓ કે
એમ કાળા બુસુ, એ આ કાળા બુસ્કુટ ની ઓકડી મુસુરા છે, કોઈ એમ નામ મળત ખવરાય.
તારે
એટલે આમ આવો કે કોઈ ના મારે હલકા રાડે તો હું ઊભો છું ભીખા ને કે ફેર ઉછળું પેલા ખેતરમાં હમણે.
આય તારી ખબર પડે એમ નહીં ગભીરજી.
ઉવે હા
ઓભળો, હાથ શું બોલતો
તમે હાથમાં ઉપાડો, ઓગળી નેસી રાખો
ઓગળી, હું તો વન વટ બોલું છું એટલે ઓગળી રાખું. એટલે
તો હું ના કરું પછી.
જો તમારું એ મન રાખે, તમારું એ મન રાખી
તમને એમણે નહીં કરતો, એને કહું છું. હડો હું મોન રાખું, હડો કહો, હડો તમારે જેમ કરો એમ કરો, પણ ન્યાય કરો.
લો વાળું છે લડો.
હોભળો, બે સમાધાન થઈ કરી નાખો અને બે ભેગા થઈ અને ધોબલા ઊભા કરી નાખો.
હું તૈયાર, હાલ તૈયાર છું.
તૈયાર છો તમે?
હું તો તૈયાર, પણ હું મારું કાલે એક જ કહેવાનું છે કે એ ભાજી જાય ને તો આપણે બીજું લઈ નાખ, હું એમ કહું. એટલે આસન ઊભો કર્યો હું એ કહું, બીજું હોય કોઈ કહેતો નહીં.
ઓમાં બીજું ઓમાં જુઓ કબીરજી, મેન વાત કેટલે પડી છે.
એ તો કોઈ કરવું નહીં, તમે સમજી છો. લડાઈ ઉપર તમે બે જણા ચૂચ્યા છો.
લડાઈ પર હું નહીં ડૂચો હો. લડાઈ મારે ગતું ઈરાદો નતો, પાછો હું વાત કરતો હતો અરે કે શું છે તમારો આમ છે તેમ છે, મેં નહીં કરવું હવે.
કરું મારો ન્યાય કરું હવે હું? હા,
ના કરો કરો,
એને શું કીધું કે ખર્ચો, એટલે પણ હું શેનો ખર્ચો આલું પણ એમ
ખર્ચો તો જો હાલવાના આવે છે એમાં.
પણ મને નડતો નહીં તો
તારે પછી તારે ના નડે એને તો નડે તો તમે તાકો શેનો નડે કે જઈએ તારે પછી જુઓ
એ તો પણ તારે તો હમ નોંધારું કર્યું છે, ચોથી નડે તારે? નડતું હોય એમ તો મદદ કરવી જ નહીં હોય વસમાં.
પોકળો
હા, અને ઉભા રહો, આ ધોબલો નમી ગયો, તને કોઈ ચિંતા જ નહીં.
હા, એ તો નમી જો તો ઊભા કરે, બીજા નડતો હોય એને.
એટલે એમ નહીં, આ ગાયો આવે
હવે મને મસ્ત એક વાત યાદ આવી છે.
હા કહો.
આ ચારનો એમ નહીં કહેતો કે નડે ઉભા કરે. ભગવાન જે દાડે પૂછ્યું વેચતા હતા ને એ દાડે સો ટકા બહાર ગયેલો, હાજર નતો.
નતો હાજરમાં નતો, હાજરમાં નતો.
ખરેખર એને ખબર નહીં પડતી એમ.
હા,
કાંઢો થાય પણ હાયડો થાય થાય તાર્યો બોલો હમણાં માર ખાય આર્યો.
એક કામ કર, એક કામ કર, તમારે કોઈ કરવું નહીં.
કહો કોમ કહો કાલે
જો બે હંપી થઈને કરો છો કે હું ન્યાય કરું?
આ ભાઈ એની કોઈ કાળા મુકુટ વાળા છે એની એ પાછા ઓછા નહીં, કોઈ ઓછા નહીં રહ્યા, એ ઓછા નહીં, એ હળગાવે જોવે આનંદ ઉઠાવે છે.
ઓ તમે તો હું ઓળખું છું પાછા. તમે ત્રણે થઈને કરો હવે.
હું તૈયાર છું, આ ભીખો તૈયાર છે બોલો.
ઓવે તમે તૈયાર?
એ નડતા ભાઈ તૈયાર થવું જ પડશે કે હજી
મન મારીને તૈયાર મત થાતું. તમારો ધોબલો છે, તમારે હાજર
ના ના તૈયાર તૈયાર થાવ.
એ તો તૈયાર છે. જો હું જોડે રહીને નખાયો તો
તમારે રહેવું પડશે જોડે.
પાહે પાહે રહેવું પડશે.
અરે પાહે પાહે રે.
કોને શું છે ખબર છે કે ભીખો ધોબલો ઉભો કરે, ધોબલો ભાગે અને ઝઘડો કરવો છે, પણ એને ખબર નહીં હોય કે ભીખો કોણ છે.
હા,
અલ્યા એ
એમ કરવું
ખબર જ છે
કેમ આ ભીખો કોઈ જમ જમ નહીં હો, તમે શું સમજો? અલ્યા મને
મોણ સાડી
વાપર્યું ઈ વાત રેવા જો.
અલગ શું માણસ હું આખો કરંટ આવશે કરંટ હમણે.
અમે તમાર અમે તમારે બેન હમું તો નહીં આવે, મારે જ ન્યાય. હવે બંધ થઈ જાજો.
હા હા,
હોવે આ ધોબલા ફેન્સી વાળી કરો અને જો લડાઈ છે તમારે બેન વીસ વીસ હજાર રૂપિયા દંડ કર્યો અને એ વીસ વીસ હજાર રૂપિયા તારા માતામાં આલ્યું.
માર તો કોઈ ચિંતા નહીં,
અમે તો મંજૂર છે, પણ જો ભાઈ અભળમણી ના કરતા કે
ઓભલાવણી બોભલાવણી કોઈ નહીં, લડાવવાનું નહીં. હંપી થઈને ધોબલા ઉભા કરો અને જે બે એમથી લડાઈ કરજો, એમ નહીં કે એકનો દંડ કરજો. લડાઈ થાય બે વર્ષે તો બે પાસે દસ દસ હજાર રૂપિયા લેવામાં આવશે. તેને પાસેથી દસ હજાર, તારો દસ અલગ લેવું,
આપણે તો કોઈ ચિંતા જ નહીં, કેમ કે આપણે કોઈ ગુનો કરવાના છે જ નહીં.
મારે તો તો ઝઘડામાં આપવું જ નહીં.
બરાબર?
તમે તો બરાબર આયા ઝઘડામાં જ આયા તમે.
દસ દસ હજાર રૂપિયા.
ના, હવે મારે કપિલજી, હવે મારે તમે ન્યાય કરી નાખો, મારે ઝઘડા નહીં
વાપર્યું?
વાપર્યું
આપવું.
અને એક બીજું કે ટોલ કરીને ઘડાડા ઉપર બેસીને આખા ગોમનો ઓટો મરાવવાનો, એ કહો બરોબર મજા આવશે.
દસ દસ હજાર રૂપિયા તૈયાર રાખજો. ના એ નહીં કરવું, ના એ ખોટું પડે, ના એ ખોટું પડે.
તમે કહો કોમ તો નહીં મોને, અરે નહીં મોને.
મેં કીધું દસ દસ હજાર નો તોડ થાય તેને પાયાથી.
હાર હેડો, હારું કશો વાંધો નહીં.
એમ નહીં કે ઓને કીધું તું ઓને કીધું તું, એ લડાઈ નહીં કમાવે. તમારે તેને એમથી લડાઈ છે એની ઘડીએ દસ દસ હજાર તૈયાર રાખજો.
આપણે કબૂલ, હા આપણે કબૂલ છે. તમારી આ બધી શરતો મને કબૂલ છે, કેમ કે હું ગુનો કરવાનો
બરોબર?
તો આપણે લગાવ, તમારા પાસે રહીને લગાવવા પડશે હો પાછા.
છું જ નહીં.
પાયા રહીને હું કોઈ નવરો નહીં બેઠો આખો દાડી. તમારી રીતે સમજીને નાખજો પરા, મારે તો હાજર રહેવાનું હોય છે.
તારે પછી તારે પછી
સમજણા છો ત્રેને.
અને તમે લે.
એટલે આમ બુદ્ધિ નહીં તમારે, બુદ્ધિ નહીં.
પંચું
નથી.
પંચું સમજી જો,
હા સમજી કીધું કે તારે
લ્યો હવે રવાના છો ઘેર, રવાના છો
કપિલજી મન રાખવું પડે.
એને શું છે ખબર છે કે બીવરાઈ હું
વારો આપણે હવે લેટ.
લ્યો લ્યો ઘેર હેડો, તમે હેડો ઘેર.
હું તો મારું ખેતર છે, હું તો હમું કરવા આવ્યો
તો ઉભા કરવા હોય તો આવતો રહે કપિલજી.
બસ તો તમે તાર ઉભા લ્યો, તમે જો હું તો વાત કરીને આવું.
હતો.
દસ દસ તૈયાર રાખજો.
મારે તો કોઈ ચિંતા નહીં, મારે કશું ચિંતા નહીં, કેમ કે હું તો ગુનો કરું છું.
હવે હું જઉં છું. હા
મેં તો આ નારાજ એટલે કીધું ઉભા કરો.
ગુનો નહીં પણ હા મેં રીતે હું ઉભા કરજો, લડાઈ મત કરજો તમે.
એટલે તમે ખાલી પંદર મિનિટ આમ વહેલા આયા નથી, હમણાં ખબર પડી તો તારે પછી આપણા પાછા જમ જમ નહીં એમ.
એ તો હવે તમે તો મને ખબર હતી લડાઈ ઉપર હેર્યા છો, એટલે હું નીકળું ઘેર નહીં આવું.
હું હમું કરું થોડું ઓય
તો અમુક કરો અને આમ પે થઈને કરો પૂરું આટલું.
હંપે એટલે શું છે ખબર છે?
હા એ તો હું ઓળખું,
મોનસું ગોચો હશે, એને આદરવા જોવે છે, કરી નહીં કે તો કોઈ પાછો.
એ તો ખાવાનું હોય બધું
અને પેલા પેલા જુઓ કે માઇકલ રસ લેવા આયા હતા હમણાં હાલવી બે પણ કીધું આ ફોટો હમણાં સંબંધ બગડે એમ.
રસ લેવા. ના એ તો કોઈ કરવું નહીં, હવે હું જઉં હેડો.
તારે પછી હો આવજો તે.
હા કરજો તમારે લ્યો ફોન.
અને જુઓ કોઈ થાય તો હું ફોન કરીશ, બરોબર?
સારું એ તો વાંધો નહીં, તમે તારા અડધી રાતનો ફોન કરજો કે મને.
સારું વાંધો નહીં, સારું સારું.